ગેમઝોન અગ્નિકાંડમાં રિમાન્ડ પર રહેલા Rajkot મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ ઓફિસર સાગઠિયાના કરતૂતનો દરરોજ ભાંડફોડ થઈ રહ્યો છે. મનસુખ સાગઠિયાની વધુ એક મિલકત સામે આવી છે. શહેરના નાના મવા રોડ પરના હાઈ પ્રોફાઇલ ટ્વિન સ્ટાર નામની બિલ્ડિંગમાં સાગઠિયાની ઓફિસ ખરીદી હતી. મનસુખ સાગઠિયાએ નેવું લાખની ટ્વિન સ્ટારમાં ઓફિસ ખરીદી હતી. મનસુખ સાગઠિયા કરોડોની મિલકત ધરાવે છે. મનપા દ્વારા સાગઠિયાની ઓફિસને નોટિસ પણ ફટકારવામાં આવી હતી.
ટીઆરપી અગ્નિકાંડ મામલે છે તે અનેક આરોપીઓને પકડવામાં આવ્યા છે, જ્યારે મહાનગરપાલિકાના જે એમડી સાગઠિયાની મિલકતને લઈને છે તે ઘણા વિવાદો ઊભા થઈ છે, કારણ કે પંચોતેર હજારનો પગારદાર જે છે તે કરોડો રૂપિયાની મિલકત ધરાવે છે, ત્યારે વધુ એક છે તેની મિલકત સામે આવી છે, જેમાં ટ્વિન સ્ટાર બિલ્ડિંગ છે તેમાં છે તે એ પોતાની ઓફિસ પણ છે તે ધરાવે છે. તેના સ્નેહીજનોને પરિવારના નામે છે તે આ ઓફિસ હોય તેવું પણ છે તે હાલ છે તે માહિતી પ્રાપ્ત થઈ રહી છે. જે આ ટ્વિન સ્ટાર બિલ્ડિંગ છે તેમાં નવસો એક નંબરની ઓફિસ છે તે ધરાવે છે અને નેવું લાખ રૂપિયાની આ જે ઓફિસ છે તે પોતાની હોય અને જે વ્યવહાર છે તે અહીંથી એમડી સાગઠિયા ચલાવતો હતો, એટલે કે ત્રણ ત્રણ પેટ્રોલ પંપનો માલિક, ફાર્મ હાઉસ ધરાવે છે, સાથે Rajkot માં સાતથી આઠ કરોડ રૂપિયાનો છે તે બિલ્ડ બંગલો પણ ધરાવે છે, એટલે કે કહી શકાય કે કરોડો રૂપિયાની છે તે મિલકત છે તે એમડી સાગઠિયાની છે. એસીબી દ્વારા છે તે તેના ઘર અને તે ઓફિસ પર છે દરોડા મારવામાં આવ્યા હતા. સાથે તે મહાનગરપાલિકા દ્વારા છે તે અડસઠ હજાર રૂપિયાનો છે તે હાલ વેરા વસૂલ શાખા દ્વારા છે તે નોટિસ પણ ફટકારવામાં આવી છે આ ઓફિસને, એટલે કે કહી શકાય કે પંચોતેર હજારનો પગારદાર છે તે કરોડો રૂપિયાની છે તે મિલકત ધરાવે છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, Rajkot.
આગામી અષાઢી બીજ તારીખ સાત જુલાઈ બે હજાર